નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે. મોડી રાત્રે ચાર્મિસ, યશ, સુરજ અને કૃણાલ કહાર વચ્ચે જાહેર રોડ પર મારામારી થઈ હતી, જેને પગલે સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનામાં થાર ગાડી દ્વારા એક એક્ટિવા ચાલકને અડફેટે લેતા તેને હાથમાં ઈજા પણ થઈ હતી. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં મોડી રાત્રે આઈસ્ક્રીમની દુકાન બહાર નજીવી બાબતે ચાર્મિસ, યશ, સુરજ અને કૃણાલ કહાર સહિતના અસામાજિક તત્વો સામસામે આવી ગયા હતા. આ જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ઝઘડો મારામારીમાં પરિણમ્યો હતો. એકબીજાને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવી હતી. આ ઘટના દરમિયાન સુરજ કહારે પોતાની થાર ગાડી લઈને એક એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો, જેને કારણે એક્ટિવા ચાલકને હાથમાં ફ્રેક્ચર થયું છે. આ મારામારીના કારણે પાણીગેટ વિસ્તારમાં ભારે તંગદિલી વ્યાપી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પરિસ્થિતિને થાળે પાડી હતી. પોલીસે બંને પક્ષની સામસામી ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
તમારા મીડિયાના માધ્યમથી એવું કહીશ કે હર્ષ સંઘવી સાહેબ, આવા કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. બાકી તો આવનાર સમયમાં તમે તમારા અને મને એવું ખબર છે કે હર્ષ સંઘવી સાહેબ કડકમાં કડક કાર્યવાહી આવા રૂપમાં પડે છે.
અત્યારે તમારી પોલીસ શું માંગણી છે?
પોલીસ જોડે પોલીસ સ્ટેશન મારામારી કરી છે, તો પોલીસ સ્ટેશનમાં અમે અમને અમને અમારી બંને શાંતિ થાય એવો સાચો અને સંસ્કાર ભરે પોલીસ સાહેબ પોલીસ સાહેબ અને પીઆઈ સાહેબની અમે માંગણી કરી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.